તો અત્યારે આપણે મંદિરે આવી ગયા છે અને આજના બાપાના દર્શન કરાવી રહ્યા છીએ મિત્રો. જોઈ શકો છો આજના લાઈવ દર્શન સુંદર મજાના. તો ઝડપથી બધા મિત્રો લાઈનમાં જોડાઈ ગયા, પછી બાપાના દર્શન કરાવીએ. તો સુંદર મજાના આજના લાઈવ દર્શન જોઈ શકો છો. આજનું વાતાવરણ કેવું છે તે મિત્રો. તો ઝડપથી બધા મિત્રો લાઈવમાં જોડાઈ જાય. તો ગુરુ પૂનમની તૈયારી પણ જોઈ શકો છો મિત્રો, મંડપ લાગી ગયા છે. સુંદર મજાની તૈયારી જોઈ શકો છો. તો ઝડપથી બધા મિત્રો જોડાઈ જાય લાઈવમાં. તો સુંદર મજાના બાપાના લાઈવ દર્શન જોઈ શકો છો. દિવ્યા બારૈયા bapasitaram, દેવી પંજક બાપા, જિગ્નેશભાઈ દરજી bapasitaram. તો પેલા ગાદી મંદિર, સમાધિ મંદિર અને ધ્યાન મંદિરના દર્શન કરાવીશું. રાજુભાઈ ટાટા સુરતથી, જય કાળભાઈ બધા. તો જોઈ શકો છો આજનો ટ્રાફિક, વરસાદ ચાલુ છે મિત્રો, ધીમે ધીમે જોઈ શકો છો. તો ચાલો મિત્રો, પેલા ગાંધી મંદિરના દર્શન કરાવીએ, પછી સમાધિ મંદિર અને પછી ધ્યાન મંદિરના. મેરીબા જોશી bapasitaram, જય શ્રી રામ, Radhe Radhe. તો આજના સુંદર મજાના દર્શન મિત્રો જોઈ શકો છો બાપાના. આ છે ગાંધી મંદિર. સોનલ પટેલ bapasitaram, જિગ્નેશભાઈ દરજી bapasitaram, પંજાબથી મેર વિક્રમભાઈ. હા ભાઈ, વરસાદ ચાલુ છે અત્યારે. ઈશ્વરગીરી ગોસ્વામી રાધનપુરથી, જિગ્નેશભાઈ દરજી bapasitaram, અરુણભાઈ જાની bapasitaram ભાઈ.
બજરંગ બાવલિયા બગદાણે ધામ તમારા.
ચાલો મિત્રો, સમાધિ મંદિરના દર્શન કરાવીએ. વરસાદ ચાલુ છે ધીમે ધીમે, પણ થોડાક ઝડપથી દર્શન કરાવશું, કેમ કે અત્યારે ચાલુ છે વરસાદ, છાંટા ચાલુ આવી રહ્યા છે મિત્રો. તો ગુરુ પૂર્ણિમાની તૈયારી જોઈ શકો છો મિત્રો, ચાલી રહી છે. આ છે ગાંધી મંદિર, સમાધિ મંદિરના દર્શન કરાવીએ મિત્રો. તો લાઈવમાં બન્યા રહેજો. જોઈ શકો છો, છાંટા આવી રહ્યા છે મિત્રો, વરસાદ ચાલુ છે, તો પણ થોડાક ઝડપથી દર્શન કરાવશું. એવરી યંગ બાય સીતારામ bapasitaram બધા મિત્રોને. તો આ છે સમાધિ મંદિર. અરુણભાઈ જાની bapasitaram, સમાધિ મંદિરના સુંદર મજાના લાઈવ દર્શન.
જોઈ શકો છો. બીજું કે આજે રવિવાર છે એટલા માટે લાઈવ દર્શન કરાય છે. દર શનિ રવિ છે આપણે લાઈવ દર્શન કરાવશું. દર શનિ રવિ સંધ્યા આરતીના લાઈવ દર્શન હશે તે રવિવારે સવારે 8 વાગે દર્શન હોય અથવા તો 9 વાગે દર્શન કરાવશું. જેવો ટાઈમ મળશે એવો આપણે મેસેજ ગ્રુપમાં નાખશું, વોટ્સઅપ ગ્રુપમાં. બાકી સાંજના 8:30 પછી છે બાપાના લાઈવ દર્શન રહેશે મિત્રો. સમાધિ મંદિર અહીંથી જોઈ શકો, મંદિર સુંદર મજાનું લાગી રહ્યું છે. બાપા છે, સાંટ આવી રહી છે, વરસાદ આવી રહ્યો છે મિત્રો. જય સુરાપુરા દાદાજી સાઉન્ડ bapasitaram, લક્ષ્મણ સિસોડા bapasitaram. તો વધારે ટાઈમ નહીં લેતા આપણે આગળ જઈએ અને ધ્યાન મંદિરના દર્શન કરાવીએ. જોઈ શકો છો સાંટા ચાલુ જ છે મિત્રો, એટલો બધો નથી પણ મીડિયમમાં છે. લક્ષ્મણ સિસોડા bapasitaram. તો સામે ધ્યાન મંદિર છે, ધ્યાન મંદિરના દર્શન કરાવીએ મિત્રો. લાઈવમાં બની રહેજો. પૂનમ છે જય વિક્રમભાઈ, 10 તારીખે છે ગુરુ પૂનમ. જોઈ શકો મંદિર બાપાનું સુંદર મજાનું લાગી રહ્યું છે. અને આ છે ધ્યાન મંદિર, ધ્યાન મંદિરના નજીકથી દર્શન કરાવીશું.
ઊભી જ નહીં રહી. આવ્યો કે હારો
કિશનભાઈ લીંબાસિયા બાપસ્તરામભાઈ.
આવ્યો હારો હારો. અહીંયા અહીંયા છે, બતાવી દઉં.
ચાલો વડની અંદર બાપાના દર્શન કરાવીએ. એમાં ધ્યાનથી જોશો તમને બાપાના દર્શન થશે. બે આંખ, નાક, કાન માટે સુંદર મજાનું બતાવશે મિત્રો. Give me your call number. Okay, નીચે નંબર આપી દઉં છું. અખિલભાઈ બાપા સીતારામભાઈ, લાલજીભાઈ bapasitaram. તો સુંદર મજાના બાપાના લાઈવ દર્શન જોઈ શકો છો વડમાં. ચાલો મિત્રો, તો ખોડુભાઈ બાપા સીતારામભાઈ, અશ્વિનભાઈ લિંબાસિયા bapasitaram. નીચે છે મારો વોટ્સએપ નંબર આપ્યો છે. કોઈ પણ કામકાજ હોય તો વોટ્સએપમાં મેસેજ કરી શકો છો. આપણું Radhe Radhe studio group ચાલી રહ્યું છે, એનાઉન્સ એમ આપણે છે દર વખતે અપડેટ નાખીએ છીએ. જ્યારે લાઈવ દર્શન કરાવીએ છીએ ત્યારે લિંક મોકલી દઈએ છીએ મિત્રો. તો સુંદર મજાના બાપાના લાઈવ દર્શન કરાવીએ છીએ. મંદિર જોઈ શકો, સુંદર મજાનું લાગી રહ્યું છે અને અત્યારે પણ વરસાદ ચાલુ છે મિત્રો, જોઈ શકો છો.
તો બાપાના સુંદર મજાના મંદિરના દર્શન જોઈ શકો છો. ચાલો ફરીથી બાપાના ગાદી મંદિરના દર્શન કરાવીએ મિત્રો. તો ટ્રાફિક જોઈ શકો, વરસાદના લીધે ઓછું ટ્રાફિક છે. તો ફરી પાછા ગાદી મંદિરે આવી ગયા છે. આ છે ગાદી મંદિર. ગાદી મંદિરના સુંદર મજાના લાઈવ દર્શન મિત્રો. મોટા ભાગે બધા મિત્રો પાસે I don't know WhatsApp process your group, personal message કરી દેજો એટલે એ એડ કરી દે ગ્રુપમાં તમને. પર્સનલમાં મેસેજ નાખી દેશો એટલે હું તમને ગ્રુપમાં એડ કરી દઈશ. વિક્રમભાઈ ગોહિલ bapasitaram.
હા, તમે મને એમ કહો શું કરું?
વાહ, બાપાના સુંદર મજાના લાઈવ દર્શન મિત્રો જોઈ શકો. ચાલો મિત્રો, તો આજના લાઈવ દર્શન એટલે સુધી રાખીએ. બધા મિત્રોને bapasitaram, જય શ્રી રામ, Radhe Radhe. જયદેવભાઈ જગદીશ જાદવ, જગદીશભાઈ bapasitaram, જય શ્રી રામ, Radhe Radhe. ફરી પાછા સાંજના સંધ્યા આરતીમાં 7 વાગ્યા પછી મળીશું મિત્રો. તો બધા મિત્રોને bapasitaram, જય શ્રી રામ. દિનેશભાઈ જૈન bapasitaram, Radhe Radhe મિત્રો. આપનો દિવસ શુભ રહે.